હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે મારા મોટાબેન પાસેથી કોરી ચટણી કેવી રીતે બનાવવી એ શીખીએ. તો ચાલો આપણે જોઈએ કે એમણે શું શું તૈયારી કરીને રાખી છે. તો એક થાળીમાં એમણે કોપરાનું છીણ લીધું છે, આ તલ છે, સિંગદાણાનો ભૂકો અને દાળિયાનો ભૂકો. શેકેલા સિંગદાણાનો ભૂકો લીધો છે અને તલ કાચા છે. હવે આપણે જોઈએ તો એમણે એક કડાઈ લીધી અને એમાં એમણે 4 ચમચી જેટલું તેલ ઉમેરી દીધું અને તેલમાં થોડી હિંગ એડ કરી દીધી અને ત્યારબાદ એમણે તલ એડ કરી દીધા. તલ કાચા છે એટલે તલને થોડી વાર એ શેકી લેશે. જો આપણે શેકેલા તલ લઈએ તો વધારે વાર શેકવા ના પડે. એમણે કાચા લીધા છે એટલે આ તલને થોડી વાર માટે શેકશે અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીને શેકી રહ્યા છે. જો તલ એકદમ તેલ ગરમ હોય ને તો ફટફટ ફૂટીને બધા ઉડી જતા હોય છે, આપણને ખ્યાલ છે. એટલે ગેસની લો ફ્લેમ પર એ તલને શેકી રહ્યા છે અને થોડી વાર એમને તલને શેક્યા ત્યારબાદ એમણે સિંગદાણાનો ભૂકો ઉમેરી દીધો. હવે આ સિંગદાણાનો ભૂકો પણ એમને શેકેલા સિંગદાણાને મિક્સરમાં અધકચરા ક્રશ કરી લીધા છે, એ લીધો છે. આપણે જો કાચા સિંગદાણા લઈએ તો એને વધારે વાર આપણે આમાં શેકવા પડે, એટલે શેકેલા સિંગદાણાનો ભૂકો લેવાનો અને અધકચરો જે ક્રશ કરવાના. હવે આને સિંગદાણાના ભૂકાને શેકશે એટલે જે તલ હજી કાચા છે એ પણ શેકાઈ જશે, એટલે તલ પહેલાં શેકવા એમણે લીધા અને ત્યાર પછી દાળિયાનો ભૂકો અને એને પણ થોડી વાર માટે શેકી રહ્યા છે. અને આ ચટણી આપણે ફ્રીજમાં નથી રાખવાની, બહાર જ રાખવાની છે, એટલે આવી રીતે બધું શેકી લેશે એટલે બહાર સારી રહેશે. હવે આ ત્રણેય વસ્તુને થોડી વાર શેકી લીધી, પછી છેલ્લે એમણે કોપરાનું છીણ ઉમેરી દીધું. કોપરાને છીણને વધારે શેકાતા વાર ના લાગે, આપણે જાણીએ છીએ, એટલે એમણે છેલ્લે ઉમેર્યું છે. અને ગેસની ફ્લેમ તો લો ટુ મીડિયમ જ રાખવાની છે, એનું ખાસ ધ્યાન રાખવાનું. હવે જો આ ચારેય વસ્તુ એમણે મિક્સ કરી લીધી છે. હવે સૌથી પહેલાં તલ ઉમેર્યા હતા એટલે તલ પણ સારી રીતે શેકાઈ ગયા છે. આ ચારેય વસ્તુને શેકી લીધા પછી એમણે 5 ચમચી જેટલી હળદર ઉમેરી, જેને લીધે ચટણીનો કલર સરસ દેખાય, અને હળદરને સારી રીતે મિક્સ કરી લીધી. ત્યાર પછી એમણે થોડા લીંબુના ફૂલ ઉમેરી દીધા અને આ લીંબુના ફૂલને ખાંડીને લીધા છે, એનો પાવડર બનાવી દીધો છે, એટલે ચટણીમાં સારી રીતે મિક્સ થઈ જાય.
આમાં થોડો ખટાશનો ટેસ્ટ આવે ને તો જ સારી લાગે ને ચટણી, એટલે લીંબુના ફૂલ ઉમેરી દીધા અને પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યું અને મીઠાને પણ મિક્સ કરી લીધું. અને હવે એમાં 3 ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરી રહ્યા છે. આમાં ગળપણ, ખટાશ, તીખાશ આ બધાનું પ્રમાણ માપસર હોય તો જ ચટણીનો ટેસ્ટ સારો લાગે. હવે આ ખાંડને મિક્સ કરી લીધી અને ત્યાર પછી અત્યારે ગેસ બંધ કરેલો છે. બધું ચારે વસ્તુ શેકાઈ જાય એટલે ગેસ બંધ કરી દેવાનો. હવે એ લાલ મરચું પાવડર ઉમેરી રહ્યા છે, 1 ચમચી ઉમેરી અને હવે બીજું 1 ચમચી પણ લાલ મરચું પાવડર ઉમેરી રહ્યા છે અને સારી રીતે બધું મિક્સ કરી લીધું. મેં આ ચટણી એમના ઘરે ઘણી વખત ખાધી છે, પણ એ કેવી રીતે બનાવે એ મને ખબર નહોતી, એટલે આજે એ ચટણી બનાવતા હતા એટલે મેં આ રેસીપી શૂટ કરી લીધી અને તમારા બધા સાથે શેર કરી. તો તમે પણ બનાવજો અને હું પણ ચટણી આવી રીતે બનાવીશ. અને આને આપણે ફ્રીજમાં પણ રાખવી ના પડે, બહાર ઘણા દિવસ સુધી સારી રહે. તો આપણે જમવામાં સાઈડમાં આવી ચટણી હોય ને તો જમવાનો આપણો સ્વાદ વધી જાય એવી સરસ આ એકદમ સ્વાદિષ્ટ ચટણી બને છે. તો તમે ના બનાવતા હોય ને તો એક વખત બનાવીને રાખી દેજો, આ ખાવાની મજા આવશે. અને આ ઠંડી થાય એટલે એને આપણે બોટલમાં ભરી લેવાની. તો જુઓ અહીંયા સરસ મજાની આ કોરી ચટણી તૈયાર થઈ ગઈ છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે.